નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની કોમર્સ ફેકલ્ટીના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓની પરીક્ષાનું આજે અંતિમ પેપર હતું, જેમાં આજરોજ અંતિમ પેપર પૂર્ણ થયા બાદ પરીક્ષાનો ભાર હળવો થતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એકત્ર થઈ અને ટોળામાં મસ્તી કરતા જોવા મળ્યા હતા. કોલેજ જીવનના 3 વર્ષના અંતિમ દિવસને મિત્રોની સાથે મનભરી માણવા માટે આજે commerce faculty main building campus ખાતે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ સેલ્ફી સહિત ગ્રુપ ફોટા લેવાનો આનંદ માણ્યો હતો. હવે આગળના દિવસોમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પોતપોતાના વિવિધ ક્ષેત્રોમાં જોતરાઈ જશે, જેના કારણે લગભગ તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓમાં થોડા ગમની લાગણી પણ જોવા મળી હતી.
નામ હિરલ રના છે. હું એમએસ યુનિવર્સિટીમાં બીકોમમાં 3 વર્ષ ફાળવ્યા છે, ત્યારે મને આજે અહેસાસ થાય છે, જ્યારે છેલ્લો દિવસ છે ત્યારે ખબર પડે છે કે આ મારી લાઈફના સૌથી અમૂલ્ય 3 વર્ષ હતા. અને આજે મનમાં એક દુઃખ પણ છે કે આજે અમે અહીંયાથી બહુ બધી યાદો પણ લઈને જઈએ છીએ, પણ સાથે સાથે અમારા બધા ફ્રેન્ડ્સને પાછળ છોડતા જઈએ છીએ, કેમ કે હવે બધા કંઈક ને કંઈક પોતાની ફિલ્ડમાં આગળ વધશે, પોતાનું કરિયર બનાવવા માટે આગળ જશે, ત્યારે પછી ખબર નહીં અમે બધા ક્યારે આવી રીતે ભેગા થઈશું, ક્યારે આવી મસ્તી હશે. અને અમે લોકોએ કોલેજ લાઈફમાં એટલી બધી મેમરીઝ ક્રિએટ કરી છે કે ડેઝ સેલિબ્રેશન કર્યા છે, સાથે હસ્યા છે, સાથે રડ્યા છે, બધું જ. કેન્ટીન યાદ આવશે અમને, અમારી ફેકલ્ટી યાદ આવશે અમને, લેક્ચર્સ યાદ આવશે, સાથે સાથે કોલેજના પ્રોફેસર પણ બહુ જ યાદ આવશે અમને. અને આ કોલેજના 3 વર્ષ એ આમ કહેવાય ને કે લાઈફની સૌથી અમૂલ્ય ભેટ હતી.